નમસ્કાર દર્શક મિત્રો, એમટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે મહેબૂબ રફાઈ. તો આજે આપણે વાત કરવી છે ઘોઘા ગ્રામ પંચાયતની. તો શું વાત કરવી છે? તો જે 4 સપ્ટેમ્બરની અંદરમાં જે ઘોઘા ગામની અંદરમાં જે ગ્રામ સભા યોજાઈ હતી તે અનુલક્ષીને આજે આપણે વાત કરવી છે. તો શું છે એ વાત? તો ભાવનગર જિલ્લાનું જે આપણું ઘોઘા ગામ છે, ભાવનગર જિલ્લાનું જે આપણું ઘોઘા ગામ છે, ત્યાં 4 સપ્ટેમ્બરે એક ગ્રામ સભા યોજાઈ છે. તો 4 સપ્ટેમ્બરે જે ગ્રામ સભા યોજાઈ છે તેની અંદર અમારી એમટીવી ન્યૂઝની ટીમ દ્વારા એક સમાચાર પ્રસિદ્ધ કરવા માટે, એક કવરિંગ કરવા માટે અમારી ટીમ જાય છે ત્યાં. તો કવરિંગ કરવા માટે જાય છે તો અમે લોકોના પ્રશ્ન છે એ કઈ રીતે દેખાડવા, શું કરવું, તો અમે તમામ ગ્રામ સભા જે છે એ કઈ રીતે થતી હોય છે, ઘોઘાના તમામ લોકોને ગ્રામ સભા થઈ જતી હોય તો પણ ખબર નથી પડતી. તો આ વખતે અમારી એમટીવી ન્યૂઝની ટીમ દ્વારા તમામ ગ્રામ સભામાં જે કાંઈ ઇસ્યુ થયા છે, જે કાંઈ બનાવો બન્યા છે, જે કોઈના પ્રશ્ન જે લોકોએ મેકેલા છે, તમામ પ્રશ્ન અમે લોકો સુધી પહોંચાડ્યા છે. જે અમે તમામ લોકો સુધી પ્રશ્ન પહોંચાડ્યા છે. તો ઘોઘા ગ્રામ પંચાયતની અંદરમાં કોને પેટમાં તેલ રેડાયું એ તો મને નથી ખ્યાલ, પણ ગઈકાલની અંદરમાં અમને અમારા એક સૂત્રો દ્વારા પણ એક જાણવા મળ્યું હતું કે મહેબૂબભાઈ, તમે જે ગ્રામ સભાની અંદરમાં જે તમે વિઝ્યુઅલ કવર કરીને જે તમે સમાચાર જે પ્રસિદ્ધ કર્યા છે તે બારામાં તમારી પાસે કોઈ એક ષડયંત્ર ઘડી રહ્યા છે. એ કોણ ઘડી રહ્યા છે, શું ઘડી રહ્યા છે, પણ તમારી પાસે એક ષડયંત્ર ઘડાઈ રહ્યું છે. તો તમે ચેતી જજો, કારણ કે તમને ફસાવાની ચાલ રમી રહ્યા છે. તો અમે પણ અમારા સૂત્રોને સ્પષ્ટપણે જણાવ્યું કે ભાઈ, અમે તમામ કામ જે છે અમે ક્લિયર કરીએ છીએ, અમે કોઈ ખોટા સમાચાર પ્રસિદ્ધ નથી કરતા. અમે લોકોનો એક અવાજ છીએ કે જે લોકોને જે સાચી માહિતી પહોંચાડવાની હોય તે પહોંચાડીએ છીએ. અમે લોકોના પ્રશ્નોને ઉજાગર કરીએ છીએ, અમે એક ભ્રષ્ટાચારોને ઉજાગર કરતા હોઈએ છીએ. ત્યારે ગઈકાલે અમારા સૂત્રો દ્વારા અમને જણાવવામાં આવ્યું કે તમારી પાછળ એક ષડયંત્ર ઘડાઈ રહ્યું છે. ત્યારે હજી આજે 24 કલાક નથી થઈ, ત્યારે આજે એક સન્ડેના દિવસે, એક રજાના દિવસે, આજે રવિવાર છે, છતાં પણ આજે એક તલાટી મંત્રી સાહેબનો મારી ઉપર ફોન આવે છે, ટેલિફોનિક એક ફોન આવે છે અને તલાટી મંત્રી સાહેબ મને એક સ્પષ્ટ કહે છે કે મહેબૂબભાઈ, તમે જે 4 સપ્ટેમ્બરે જે આપણે ગ્રામ સભાની અંદરમાં જે તમારી ચેનલની અંદરમાં જે તમે સમાચાર એક પ્રસિદ્ધ કર્યા છે, તો તમે કોઈની પાસેથી પરમિશન લીધી હતી? તમે કોઈ આનો વિઝ્યુઅલ અપલોડ કરવા માટે કોઈ પરમિશન કોઈની પાસે લીધી હોય, તમારી પાસે કોઈ પુરાવા હોય, તો અમને ઉપરથી અધિકારીઓ અમને દબાણ કરે છે કે તમે લાઈવ કરવા દીધું. જો કે અમારી પાસે ત્યારે લાઈવ તો નહોતું જ, અમે લાઈવ તો નથી જ કર્યું, અમે વિઝ્યુઅલ લીધા બાદ અમે સમાચાર પ્રસિદ્ધ કરેલા છે. તો તલાટી મંત્રી એવું કહેવામાં આવે છે કે અમને તલાટી મંત્રીને ઉપરથી કોઈકનું ભીંસ છે, અમને કોઈકનો દબાણ છે કે તમે એમટીવી ન્યૂઝના તંત્રીને તમે જે વિઝ્યુઅલ ઉતારવા દીધા તો તમે કોઈની પરમિશન લીધી છે, તો તમે અમને આપો. તો અમે પણ સ્પષ્ટપણે કીધું છે કે તમે અમને લેખિતમાં આપો, તમે અમને લેખિતમાં આપો તો અમે સ્વયંભૂ તમને તમામ એવિડન્સ પણ આપશું. મંત્રી સાહેબ દ્વારા, તલાટી મંત્રી સાહેબ દ્વારા અમને કહેવામાં આવ્યું છે કે તમારી પાસે લાયસન્સ છે, તમારી પાસે મીડિયાનું I card છે, તમારી પાસે આઈડેન્ટિટી કાર્ડ કે કોઈ બી હોય તો તમે અમને રજૂ કરો, એવું અમને તલાટી મંત્રી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે. પણ જો અમારે મંત્રી સાહેબ જો અમને લેખિતમાં આપશે તો અમે સ્પષ્ટપણે તમામ એવિડન્સ પણ અમે દેવા માટે તૈયાર છીએ. જો કે અમે તો એક પત્રકાર છીએ, લોકોનો અવાજ છીએ. ને મારું ઘોઘા તલાટી મંત્રી સાહેબને એટલું જ કહેવું છે કે તમે સાહેબ જેના પણ ઈશારે તમે મને ટેલિફોનિક ફોન કર્યો હોય, તમે અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો હોય, તો તમે જેટલી સ્પ્રિંગ દબાવશો એટલી ઉછળશે. એ એક હંમેશા યાદ રાખજો. અમે એક નિષ્ઠાવાન પત્રકાર છીએ, અમે કોઈના અવાજથી ડરવાવાળા નથી. અમે કોઈ તમે અમને ડરાવશો, ધમકાવશો, લલચાવશો, ફોસલાવશો તો અમે સ્વયંભૂ એમાં કોઈ તમારી વાતમાં આવવાના નથી. તો એ વાત પણ તમે ખાસ ધ્યાન રાખજો. ને મંત્રી સાહેબ, ઘોઘા તલાટી મંત્રી સાહેબને મારે એટલું જ કહેવું છે કે તમે જેના પણ ઈશારે તમે કામ કરતા હોય, તમે જેના પણ ઈશારે તમે કામ કરતા હોય, જો કે આમાં સ્પષ્ટપણે દેખાય જ આવે છે કે મંત્રી સાહેબ કોઈકના ઈશારે કામ કરે છે. કેમ કે ગઈકાલે અમને અમારા સૂત્રો દ્વારા તો અમને જાણવા મળેલું જ છે કે તમારી પાસે ષડયંત્ર ચાલી રહ્યું છે. તો આમાં સ્પષ્ટપણે દેખાય છે કે મંત્રી સાહેબ 4 સપ્ટેમ્બરના રોજ ગ્રામ સભા થાય છે, આજે 7 સપ્ટેમ્બરે મારી પર કોલ આવે છે. મને ને જ્યારે વિઝ્યુઅલ ઉતારીએ છીએ અમે, ત્યારે મંત્રી સાહેબ પણ ત્યાં હાજર હોય છે, ઉપસરપંચ પણ હાજર હોય છે, તમામ ત્યાં લોકો હાજર રહે છે. છતાં ત્યારે અમને કોઈ વસ્તુ કહેવામાં આવતું નથી કે તમે ભાઈ વિઝ્યુઅલ ન લેતા, આ ન કરતા, તે ન કરતા. તો આજે 4 સપ્ટેમ્બરથી આજે 7 સપ્ટેમ્બર થઈ છે. તો આજે જે મંત્રી સાહેબે જે કોના ઈશારે કહેવામાં આવ્યું છે કે તમે અમને એવિડન્સ આપો, આ આપો, તે આપો, એ પણ એક વિચારવા જેવી વાત છે મારા દર્શક મિત્રો. તો તમામને હું કહું છું કે ઘોઘા ગ્રામ પંચાયતની અંદરમાં કોના પેટમાં તેલ રેડાયું છે, કોના ઈશારે મંત્રી સાહેબ આટલું બધું કરી રહ્યા છે. ને ટેલિફોનિક દ્વારા અમે મંત્રી સાહેબને એ પણ જણાવ્યું કે તમે કોઈકના ઈશારે કામ કરતા હોય તો ન કરતા, કારણ કે તમે એક સરકારી કર્મચારી છો. તો તમામ વસ્તુનો જવાબ અમને મંત્રી સાહેબે દીધો ને સ્પષ્ટપણે જવાબ શું છે એ પણ તમે સાંભળો. તમામ પ્રકારે અમે મંત્રી સાહેબની હારે ચર્ચા પણ થોડી ઘણી કરી છે, તો એ મંત્રી સાહેબ ચોખ્ખું સ્પષ્ટપણે કહે છે કે મને નોકરી વહી જશે તો હું ખેતી કામ કરીશ, મારી નોકરી વહી જશે તો હું ખેતી કામ કરીશ, પણ હું તમારી સામે લડીશ તો ખરી જ તે, હું તમારી સામે લડીશ તો ખરી જ તે. તો એની ઉપર કોનું પ્રેશર છે એ તો મને નથી ખ્યાલ, પણ સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે મંત્રી સાહેબની ઉપર કોઈકનું પ્રેશર છે ને એક મીડિયાનો, એક પત્રકારનો, જે લોકશાહીનો જે ચોથો સ્તંભ કહેવામાં આવે છે એનો એક અવાજ દબાવવામાં આવ્યો છે. તો ઘોઘા ગ્રામ પંચાયત દ્વારા જે એમટીવી ન્યૂઝના તંત્રી હું પોતે ખુદ મહેબૂબ રફાઈ કે એની પાછળ જે પણ ષડયંત્ર ગોઠવાઈ રહ્યું છે, તો એ શું ષડયંત્ર ગોઠવાય છે એ આવનાર દિવસોની અંદરમાં આપણે જોવાનું છે. ને જે પણ અમારી પાછળ ષડયંત્ર રચાશે એ ચોક્કસપણે અમે તમારી સામે રજૂ કરશું. તો ચાલો આપણે જોઈએ કે આવનાર દિવસોની અંદરમાં, જે આવનાર દિવસોની અંદરમાં ઘોઘા ગ્રામ પંચાયત દ્વારા, ઘોઘા ગ્રામ પંચાયતના તલાટી મંત્રી દ્વારા અમારી પાછળ શું ષડયંત્ર રચાઈ રહ્યા છે. નમસ્કાર.